કેમ છો મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, ઘણા લોકો માટે એક મોટો પ્રશ્ન હોય છે કે માર્કેટનો ટ્રેન્ડ કેવી રીતે આઈડેન્ટિફાઈ કરવો. તો મિત્રો, તેના માટે આપણે તમારા માટે લઈને આવ્યા છીએ એક સારું ઇન્ડિકેટર. તો તેના માટે મિત્રો, તમારે ઓપન કરવું પડશે ટ્રેડિંગ વ્યૂની સાઇટ અને તેમાં તમારે કોઈ પણ Nifty, બેંક નિફ્ટીનો ચાર્ટ લગાવી અને તમારે જવાનું છે ઇન્ડિકેટરમાં. સિમ્પલી હું પહેલાં અહીંયાથી કાઢી નાખું. ચલો મિત્રો, અત્યારે બંને ઇન્ડિકેટર આપણે કાઢી નાખ્યા છે. સિમ્પલી માર્કેટનો ટ્રેન્ડ કઈ બાજુનો છે તે ચેક કરવા તમારા માટે ઘણું મુશ્કેલ હોય છે. તેનું સહેલું બનાવવા માટે શું કરવું, તો તેના માટે આપણે ઇન્ડિકેટર બતાવી દઈએ તમને. તો સિમ્પલી તમે ટ્રેડિંગ વ્યૂમાં ઇન્ડિકેટરમાં જઈ સર્ચ કરવાનું છે ગોસિયન ચેનલ, GAUSS. આટલું તમે કરશો એટલે તમને જોવા મળી જશે Gaussian channel by Donovan Wall. એને સિમ્પલી તમારે ચાર્ટ ઉપર લગાવી દેવાનું છે અને અહીંયાથી કેન્સલ કરી અહીંયા તમારે આનું સેટિંગ કરવું પડશે. સેટિંગમાં જઈ તમારે પહેલું તો જ્યાં સેમ્પલિંગ પીરિયડ દેખાય છે 144, એને તમારે હટાવી ખાલી 99 કરવાનું છે ને સિમ્પલ ઓકે કરી દેવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી એમાં. તો મિત્રો જુઓ હવે તમે ચાર્ટ સિમ્પલી 3 મિનિટનો ચાર્ટ લગાવેલો છે. તમે આ ઇન્ડિકેટરને 1 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ કે પછી 15 મિનિટ કોઈ પણ ચાર્ટ ઉપર ઉપયોગ કરી શકો છો. તો મિત્રો જુઓ કેવી રીતે તમને જો સિમ્પલી અહીંયા માર્કેટનો ટ્રેન્ડ આ ચેનલની નીચે માર્કેટ જોવા મળે એટલે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. આ ચેનલની ઉપર હોય તો માર્કેટ અપ ટ્રેન્ડમાં છે. એવી જ રીતે આ જે લાઇન છે આની ઉપર માર્કેટ ચાલતું હોય એટલે અપ ટ્રેન્ડમાં માર્કેટ ચાલી રહ્યું છે. આમાં તમે જુઓ કેવા સારા ટ્રેડ મળી શકે છે. મિત્રો, ટ્રેન્ડને ચેક કરવા માટે આનાથી કોઈ સારો વિકલ્પ નથી. આ એક સારું ઇન્ડિકેટર છે. તમે આમાં બીજા ઇન્ડિકેટરને પણ લગાવી અને આને થોડુંક વધુ સારું પણ બનાવી શકો છો. મિત્રો જુઓ તમને આમાં કેવા ટ્રેડ મળી શકે છે. જો બ્રેકઆઉટ કે બ્રેકડાઉન, આ બ્રેકડાઉન જુઓ તમે, અહીંયાથી માર્કેટ સીધું અહીંયા જ્યાં સુધી આ ચેનલ રેડ છે એટલે કે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં જ ચાલી રહ્યું છે. તો મિત્રો જુઓ તમે અહીંયાથી માર્કેટ જો અહીંયાથી માર્કેટ નીચે ગયું તો જો ક્યાં સુધી ગયું, કેવા ટ્રેડ મળી શકે છે આમાં. જો મિત્રો તમે સિમ્પલ છે, આમાં બીજું કશું જ નથી, સિમ્પલ ઇન્ડિકેટર છે, પણ આપણને સારા એવા માર્કેટના ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કરવામાં મદદ કરે છે. જો મિત્રો, હવે આપણે આને 3 મિનિટ માટે 1 મિનિટમાં પણ જોઈ લઈએ. આ 1 મિનિટનો ચાર્ટ આવી ગયો છે મિત્રો. જુઓ તમે, 1 મિનિટના ચાર્ટમાં સ્કેલ્પર માટે કેવો મુવમેન્ટ છે અહીંયાથી જુઓ તમે. આવા બ્રેકઆઉટ અને બ્રેકડાઉન તમે ટ્રેડ કરી શકો છો. મિત્રો, આને થોડુંક વધારે સારું બનાવવા માટે તમે સિમ્પલ આની સાથે સુપર ટ્રેન્ડનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, સિમ્પલ આપણે સર્ચ કરી લઈ સુપર ટ્રેન્ડ. તમારે મિત્રો આ યુઝ કરવાનું, સુપર ટ્રેન્ડ કિવાન એવું કંઈક નામ છે, એ તમારે યુઝ કરવાનું. આ સુપર ટ્રેન્ડ લગાવી દઈએ આપણે અને તેમાં તમે જો સેટિંગ કરવાનું છે, એમાં આપણે સેટિંગ કરી લઈએ. અહીંયા મિત્રો જે આ સોર્સ છે એ HL2 લખેલું છે, એમાં આપણે સિમ્પલી ક્લોઝ કરી દઈશું. એમાં આપણે ક્લોઝ કરવાનું અને નીચે ATR multiplier છે, ATR multiplier 3 લખેલું છે, એને આપણે કાઢી 1.6 કરી ઓકે કરી દેવાનું. એટલે જુઓ મિત્રો, હવે સિમ્પલ આપણે ચાર્ટને કરશું 5 મિનિટમાં, પછી જુઓ તમને કેવા સિગ્નલ મળે છે. મિત્રો જુઓ તમે 5 મિનિટના ચાર્ટ ઉપર હવે જો કાલે Banknifty બધા માટે સાઇડવેઝ હતું, પણ આપણે જો જ્યાં સુધી આ ચેનલની નીચે માર્કેટ ટ્રેડ કરે છે એટલે માર્કેટ ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યું છે. જો મિત્રો કેવા બ્રેકડાઉન મળી શકે આ ઇન્ડિકેટરથી. કાલે તમે સિમ્પલી આને બંધ કરી દો, આને આમ રાખો એટલે માર્કેટ બધા માટે આ સાઇડવેઝ હતું. કાલે માર્કેટ અહીંયાથી આ બધા માટે સાઇડવેઝ હતું, પણ આપણા માટે સ્કાલ્પર માટે સારા એવા ટ્રેડ મળ્યા હતા. તો મિત્રો આ આપણું આ તો ટ્રેન્ડ આઈડેન્ટિફાઈ કરવા માટેનું સારું એવું ઇન્ડિકેટર. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને ફોલો કરી લેજો ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પણ ઓન કરી દેજો નોટિફિકેશનને, આવા જ વિડીયો જોવા માટે. અને વિડીયોને એક લાઈક કરી દેજો.
આવા સ્ટોક માર્કેટ શીખવા માટે. મિત્રો, આપણે કોઈ બાય સેલની રિકમેન્ડેશન નથી દેતા, આ માત્ર એક એજ્યુકેશન માટે છે કે તમારા માટે સહેલું રહે કે માર્કેટનો ટ્રેન્ડ કઈ બાજુ ચાલી રહ્યો છે તે જોવા માટે, એટલા એજ્યુકેશન માટે જ આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી કરો આનંદ. 3 દીની રજા છે ભાઈ, શુક્ર, શનિ ને રવિ. મળશું હવે સોમવારે. બજાર થશે હવે સોમવારે ચાલુ રેગ્યુલર. વળી પાછી 20 તારીખે પાછી રજા આવે છે. તો ચલો મિત્રો, રજા લઈ હવે.